નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી આપણા ચૈતરભાઈ વસાવા જેલમાં હતા. તેમને આઠ, નવ ને દસ તારીખ સુધી પરોલ ઉપર છોડવામાં આવ્યા હતા અને ધારાસભ્ય હતા એટલા માટે જ વિધાનસભાના મહોત્સવ સત્ર માટે છોડવામાં આવ્યા હતા. હવે તેમને આજ અગિયાર સપ્ટેમ્બરના રોજ હાઈકોર્ટમાં સુનાવણી છે, એટલે તેઓની વિધાનસભામાંથી ગાંધીનગર ખાતેથી તેમને હાઈકોર્ટ જવું પડશે અને ત્યાં ફરી નિર્દોષ સાબિત થશે તો જ જેલમાંથી બહાર આવશે, નકે ફરીથી તેમને જેલમાં જવું પડશે. અને સંજય વસાવા જો ખોટા હશે તો સંજય વસાવાને જેલમાં જવું પડશે. અને આપણા ધારાસભ્ય તો નિર્દોષ જ છે, પણ તેમને સંજય વસાવા દ્વારા, મનસુખ વસાવા દ્વારા અને ભાજપની પાર્ટી દ્વારા ઘણી રીતે ફસાવવામાં આવ્યા છે અને તેમના પર ઘણા બધા કાવતરા કરવામાં આવ્યા છે. આદિવાસી શેર કહેવાય એવા ચૈતરભાઈ વસાવા ગરીબો માટે ઘણું બધું કર્યું છે અને તેમની જમીન અપાઈ, ન્યાય અપાયો, બધું જ આપણા ચૈતરભાઈ વસાવાએ કર્યું છે. ચૈતરભાઈ વસાવા ગરીબના ભગવાન કહેવાય એવું પણ કહી શકાય. તો આજે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે પણ હાઈકોર્ટમાં નિર્દોષ સાબિત થશે ત્યારે તમને શું લાગે છે, હાઈકોર્ટમાં નિર્દોષ સાબિત થશે કે નહીં તે આપણે કોમેન્ટમાં જણાવજો. અને જો તમે ચૈતરભાઈ વસાવાના સપોર્ટર હો તો ચૈતરભાઈ વસાવા કોમેન્ટ કરજો અને જો તમે સંજય વસાવાના સપોર્ટર હો તો કોમેન્ટમાં સંજય વસાવા લખજો. અને મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જ્યારે વિધાનસભાના મહોત્સવ સત્રમાં ગયા ત્યારે ત્યારે પણ તેમણે લોકો માટે અવાજ ઉઠાવ્યો છે અને લોકો માટે કામ કરવા માટે એક જ દિવસ માટે તૈયાર થઈ ગયા. ત્રણે ત્રણ દિવસ તેઓ આ જ પ્રશ્ન લોકો માટે, લોકોના ભલા માટે એ જ તેમણે પ્રશ્ન કર્યા છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવી નવી ન્યૂઝની અપડેટ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ટ્રસ્ટ ન્યૂઝને સબસ્ક્રાઈબ.